તસ્માત પુત્રમ અનુશિષ્ટમ લોક્યમ આહુઃ ઇતિ શ્રુત્યંતરાત. બૃહદારણ્યક શ્રુતિ કહે છે કે પુત્ર તો હોવો જ જોઈએ, પુત્ર વીર તો હોવો જ જોઈએ, પણ પુત્ર લોક્ય કયો? અનુશિષ્ટ પુત્ર. અનુશિષ્ટ હોય તો જ તમને એ લોકની પ્રાપ્તિ કરાવનારો બની શકશે. અનુશિષ્ટ એટલે શું? તો કહ્યું કે વેદનું અધ્યયન કર્યું હોય, વેદમાં જે ભણ્યો છે એના અર્થો સમજતો હોય અને વેદમાં જે ભણ્યો છે, જેના અર્થો સમજે છે, એનું જીવનમાં અનુશાસન, જીવનમાં અનુસરણ કરતો હોય અને અનુસરતો હોય કે પ્રમાણે જીવન જીવતો હોય, આવો પુત્ર હોય એને અનુશિષ્ટ કહેવામાં આવે છે. હા, સંસ્કાર ધરાવે છે અને સંસ્કાર પ્રમાણે જીવે છે. વાહ, બહુ સરસ અને બહુ મોટી વસ્તુ છે કે બાળકને મહાન આ કામ થવું જોઈએ, સંસ્કાર મળવા જોઈએ. કેવી રીતે જીવવું બેટા, સુખી કેમ થવાય એ શીખવાય. પૈસાને કેરિયર બનાવવાનું શીખવીએ સારી વાત છે, પણ સુખી પૈસાથી નહીં થવાય. પૈસાથી સાધન સંપન્ન થવાશે. કાલે મને એક બાળક આવ્યો હતો આપણો, એની મેડિકલ પેલા દુકાન, દવા વેચવાની દુકાન હોય ને એવી દુકાન છે એની. બહુ બહુ જ બહુ જ મુશ્કેલીવાળા પરિવારનો છે અને સવારથી 7થી માંડીને રાતના 10 વાગે બિચારો વેચે, રવિવારે પણ ચાલુ જ રાખે, પોતાની છે દુકાન. એટલે એ કહે છે કે ઘરમાં બે ભાઈઓ, બે બહુઓ, પાંચ સાત આઠ માણસનું કુટુંબ છે. મને બહુ સંતોષ છે. પણ મારી બાને એવું થાય કે ગાડીમાંથી ઉતરતો જુએ ને તો જો આપણી ગાડી નથી, એની ગાડી છે, મારી બાને થાય. તો મારી બાને હું કહું કે આ જે બંગલો જોઈને, કોઈનો બંગલો આમ રસ્તા પર સરસ મોટો, એટલે કે આ કેવો બંગલો છે, આપણે એવો નથી. પણ મારી બાને કહું ને એ બિચારી સમજે નહીં. પણ આ બંગલાનો જે માલિક છે એ મારી દુકાન પર રડતો રડતો દવા લેવા આવે છે કે રાતે ઊંઘ નથી આવતી, મને દવા આપો. બોલો, આ છોકરો કહે છે કે પેલા બંગલા વાળો પ્રસન્ન જ, મેં બહુ પુણ્યશાળી બાળક છે કે જે સંજોગો આ મોટો પરિવાર જાત જાતના, એટલે ઘણી બધી મુશ્કેલીઓમાં, પણ એ કહે છે કે પેલા બંગલા વાળો માણસ રડતો, એનો શેઠ રડતો રડતો મારી દુકાન ઉપર ઊંઘવાની ગોળી લેવા આવે છે. મારી બાને કોઈ દિવસ સમજ નથી પડતી કે બંગલામાં સુખ નથી. પછી એનાથી વધારે એને ખબર નથી. મેં કીધું પુણ્યમાં સુખ છે. એટલે એ માણસ સુખી છે, જે છે કે જે નથી એની અંદર સુખી છે, અને પેલો ગાડી ઘોડા છતાં સુખી નથી. આ તો બધા જાણીએ જ છીએ આપણે, પણ આ નોંધ લઈએ, સમજીએ અને બાળકને શીખવીએ કે સુખ જોઈતું હોય અને સુખ જ જોઈએ છે, સમજ આપીએ કે સુખ જ જોઈએ છે, પૈસા નથી જોઈતા. જીવનનો પુરુષાર્થ પૈસા નથી. જીવનનો પુરુષાર્થ સત્તા, પ્રતિષ્ઠા, ધન, જીવનનો પુરુષાર્થ પતિ, પત્ની, બાળકો કશું જ નથી, સુખ છે. પત્ની મળી સુખ ના મળે તો ચાલશે?
માણસ પત્નીને કાઢી મૂકશે છેવટે, જો સુખ નહીં જ મળે ને સુખની આશા પણ નહીં હોય કે આની જોડે હવે સુખી નહીં થવાય તો છૂટા થઈ જાઓ. પુત્ર હોય, પત્ની હોય, પૈસા હોય, પ્રતિષ્ઠા હોય, સત્તા, ગમે તે વસ્તુ હોય, જે વસ્તુ સુખનું સાધન ના બને, એટલું જ નહીં, દુઃખનું સાધન બનતી લાગવા માંડે તો એનાથી છૂટા થવાનો પૂરો પ્રયત્ન કરીશું આપણે. માણસનો પુરુષાર્થ સુખ છે, પૈસા નથી. બાળક ભલે આપણને વેદોની ખબર નથી, વેદો શીખવતા આવડતું નથી, કઈ વાંધો નહીં, વેદોનું કહેવાનું આટલું છે, શીખવીએ કે જીવનનો પુરુષાર્થ સુખ છે, એક વસ્તુ. અને બીજી વસ્તુ, પુણ્યથી સુખ મળે છે, પૈસાથી નહીં. આ છોકરો આટલી ગરબડની મુશ્કેલીમાં, મોટા કાકા કાકી ગામડે રહે છે, એમનો છોકરો કંઈક શું બહુ મને યાદ નથી, ખબર નહીં, પણ કોઈક કારણથી આપઘાત કરી મરી ગયો. બીજો છોકરો છે ને એ લોકો કંઈ કરી શકતા નથી, ખેતી કરે છે. એમના છોકરાને અમે લઈ આવ્યા છે, મારી ત્રીજી દુકાન કરી, એની જોડે મારા બાપા બેસે છે, એને દુકાન ચલાવવા લાગે છે. અમારા ભાઈ તરીકે જ રાખીએ છીએ, ઘરમાં જ ઘરનું ખાવા પીવાનું બધું છે. તો આ સુખનું સાધન છે. તો વધારે પૈસા કમાઈશ તો સુખ મળશે કે નહીં ગેરંટી નથી. અને કાલે સવારે ભાઈ દુઃખ સરખો થઈ જાય ઠેકાણ તારી જોડે ના બોલે તો ચિંતા ના કરતો કે આટલું આટલું કર્યું તો એને આપણી પડી નથી, જોયું હવે છોટો થઈ ગયો, બોલતો નથી, સામે જો થાય એવું જરાય ચિંતા ના કરીશ. સુખ સેવામાં છે, પ્રેમમાં છે, કર્મયોગમાં છે, પુણ્યમાં છે. પૈસા બરાબર સુખ એવું સમીકરણ નથી, પુણ્ય બરાબર સુખ એવું સમીકરણ છે. એમાં જો પુણ્ય સકામ હશે તો ભૌતિક સાધનોથી સુખ મળશે, નિષ્કામ હશે તો વૈરાગ્ય દ્વારા સુખ મળશે, પણ મળશે તો પુણ્યથી. આ સંસ્કાર સંતાનોને આપવાના અત્યંત આવશ્યક છે, જો ભલું બાળકો ઈચ્છતા હોઈએ તો.